નમસ્કાર મિત્રો, કોંગ્રેસ ભર બજારે ભોઠી પડી અને શક્તિસિંહને ચોખવટ કરવી પડી. આ વાત શું છે અને આ વાત પાછળ મર્મ શું છે? શક્તિસિંહ ગોહિલની સેના ગુજરાત કોંગ્રેસમાં ન્યાય યાત્રા કાઢી રહી છે. આ ન્યાય યાત્રા રાજકોટના ઢેબર ચોકમાં પહોંચી. સંવેદના સભાનું આયોજન થયું અને કપ્તાન shaktisinh gohil પોતે હાજર હતા. તેમનું ભાષણ પણ હતું. આ પહેલા વિચાર્યું કે ભાજપમાંથી કોંગ્રેસમાં આવવા માંગતા 50 બહેનોને આજે જ સામેલ કરી દઈએ. shaktisinh gohil પણ છે, સંવેદના સભા પણ છે અને લોકોને પણ લાગશે કે ગુજરાત ભાજપના ત્રાસથી તેના જ કાર્યકરો પાર્ટી છોડી રહ્યા છે. આ વિચાર સાથે આયોજન થયું, સ્ટેજ તૈયાર હતું. એ બહેનો, એ મહિલાઓ જેઓ કાર્યકર હતા ભાજપના, તેઓ કોંગ્રેસમાં જોડાય છે. પરંતુ એ બાદ શું થયું? એ બાદની ઘટના સાંભળીને, જોઈને આપ હસી પડશો, કારણ કે કંઈક થયું જ તેવું. શું બોલ્યા તેઓ? અને થોડા સમય માટે સન્નાટો થઈ ગયો. ત્યારબાદ ફરી સુધારવાનો પ્રયત્ન કર્યો, પરંતુ વાક્ય ન સુધર્યું, ત્યાં જ રહ્યું. shaktisinh gohil નજીકમાં હતા અને મોબાઈલ ઘુમડતા રહ્યા, જાણે તેમને આ વાતની ખબર જ નથી, જાણે આ બોલી રહ્યા છે શું, તેઓ સાંભળી જ નહોતા રહ્યા. આ પહેલા સાંભળો શું ભાંગરો વાટ્યો ભાજપમાંથી આવેલા કાર્યકરે.
ભાજપને ભ્રષ્ટાચાર કરીને આજે કોંગ્રેસમાં જોડાઈ રહી છું. ભાજપને ભ્રષ્ટાચાર કરીને આજે કોંગ્રેસમાં જોડાઈ રહી છું.
આપે સાંભળ્યું કે ભાજપમાંથી કોંગ્રેસમાં આવેલા મહિલા કાર્યકરે શું કહ્યું. એક તો જેટલા મહિલા કાર્યકર આવવાના હતા તેમાંથી એકને બોલવા માટે સ્ટેજ પર બોલાવ્યા અને તે પણ પોતાના વાક્યની શરૂઆત, પોતાના વાતની શરૂઆત આ જ પ્રકારે ભાંગરો વાટવાથી કરે છે. કદાચ તેમને કંઈ બીજું કહેવામાં આવ્યું હતું અને તેઓ કંઈક બીજું જ બોલી ગયા તેવી વાત છે. shaktisinh gohilને મેદાનમાં આવવું પડ્યું, shaktisinh gohilને ચોખવટ કરવી પડી. shaktisinh gohilએ પોતાના ભાષણમાં ભારતીય જનતા પાર્ટી પર ચાપખા કર્યા, પરંતુ અંતે પોતાની વાત પૂરી કરતા કરતા એ પણ કહી દીધું કે એ કાર્યકરને શું બોલવાનું હતું અને એ કાર્યકર શું બોલી ગયા. તેમની વાત તેવી છે, શક્તિસિંહ ગોહિલની વાત તેવી છે કે તેમને એ કહેવાનું હતું કે ભાજપના ભ્રષ્ટાચારના ત્રાસથી કંટાળીને તેઓ હવે કોંગ્રેસમાં આવ્યા છે, પરંતુ તેમને બોલતા ન આવડ્યું, કારણ કે ભારતીય જનતા પાર્ટીના રાજમાં અન્ય લોકો જો દબાણમાં જીવી રહ્યા હોય તો પછી આ પ્રકારે તેના કાર્યકરો કેમ નહીં? લોકો કહી રહ્યા છે કે શક્તિસિંહ ગોહિલે આ ભૂલ સુધારવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આ સમગ્ર વાતમાં ભ્રષ્ટાચારની પોલ છતી થાય છે. દેશમાં ચાલતો ભ્રષ્ટાચાર, ભારતીય જનતા પાર્ટીમાં ચાલતો ભ્રષ્ટાચાર અને સ્થિતિ કોંગ્રેસની કેવી છે એ પણ દ્રશ્યમાન થાય છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર જ, મહિલા કાર્યકર કોંગ્રેસમાં આવે અને ભ્રષ્ટાચારથી જ વાત શરૂ કરે તો સ્વાભાવિક છે વાત ક્યાં સુધી પહોંચે. સવાલ એ પણ થાય કે કોંગ્રેસમાં શું આવા ભ્રષ્ટાચારીઓને લેવામાં આવે છે? કોંગ્રેસ શું આવા ભ્રષ્ટાચારીઓને સ્થાન આપે છે? પરંતુ વાત હજુ પણ ક્લિયર નથી. શક્તિસિંહનું કહેવું છે કે બોલવા કઈ જઈ રહ્યા હતા અને બોલાઈ કઈ ગયું. તેઓ ભ્રષ્ટાચાર કરીને નથી આવ્યા, પરંતુ ભ્રષ્ટાચારના ત્રાસથી ભાજપ છોડીને હવે કોંગ્રેસમાં આવી રહ્યા છે.
જે બહેનો અહીંયા જોડાઈ આજે કોંગ્રેસમાં, એનું સ્વાગત કરું છું. મીડિયાના મિત્રોને પણ કહું છું, મોટા મોટા મીડિયાના માલિકો પણ તકલીફમાં હોય છે ત્યારે એક બહેન આવીને એને માઇક ઉપર બોલવું હોય એને તો કેટલી તકલીફ હશે એટલે આપણે સમજી શકીએ. એને ભાજપના ત્રાસ, ભ્રષ્ટાચારના ત્રાસના શબ્દો બોલતા પણ આમ તેમ થાય, એટલે ન્યૂઝ લાઈન એને ન કરતા બીજું ઘણું કરવા જેવું છે એને કરતા.
ખેર, એ કોંગ્રેસ અને ભાજપની વાત છે, કાર્યકરની વાત છે. કાર્યકર દૂધે ધોયેલા છે કે નહીં એ કદાચ કોંગ્રેસ અને એ કાર્યકરને જ ખબર, પરંતુ અત્યારે આ સમાચાર વાયુવેગે ગુજરાતમાં ફેલાઈ રહ્યા છે. કોઈ હસી રહ્યું છે તો કોઈ આ વાતને ગંભીરતાથી લઈ કોંગ્રેસને ટકોર પણ કરી રહ્યું છે. ખેર, હજુ ન્યાયયાત્રા ચાલવાની છે, હજુ પણ આવા બનાવ બનતા રહેશે, પરંતુ આ મુદ્દાની ગંભીરતા અમે સમજીએ છીએ, આ મુદ્દાની સંવેદનશીલતા અમે સમજીએ છીએ. gujarat congress જે મૃતક પરિવારોને ન્યાય અપાવવા માટે દોડી રહ્યું છે એ બાબતે અમે જાણીએ છીએ, એ બાબતે કોઈ પણ શંકા ન હોઈ શકે, પરંતુ વાત ફક્ત એ કાર્યકરની હતી. આપનું શું કહેવું છે એ કાર્યકરને લઈને? આપનું શું કહેવું છે shaktisinh gohilના જવાબને લઈને? આપનું શું કહેવું છે કે ભ્રષ્ટાચાર કરી કરીને કાર્યકરો ફક્ત પાર્ટી બદલે છે પરંતુ સ્વભાવ નહીં? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.